શુભ સવાર મિત્રો, આજે આપણે અધ્યાય ૪નો 41મો શ્લોક સમજીશું. યોગ સન્નય સત્કર્મણમ જ્ઞાન સંસિનમ સંશયમ આત્મવંતમ ન કર્માણી નિબધંતી ધનંજય. હે ધનંજય, જે મનુષ્ય પોતાના કર્મના ફળનો પરિત્યાગ કરીને ભક્તિયોગમાં કર્મ કરે છે અને જેના સંશયો દિવ્ય જ્ઞાન દ્વારા નષ્ટ થયા છે તે વાસ્તવમાં સ્વરૂપમાં સ્થિત હોય છે. આમ તે કર્મબંધન દ્વારા બંધાતો નથી. જે મનુષ્ય સ્વયં ભગવાન પુરુષોત્તમ પરમેશ્વર શ્રી કૃષ્ણએ આપેલા ભગવદ્ ગીતાના ઉપદેશનું યથાર્થ રૂપે પાલન કરે છે તે દિવ્ય જ્ઞાનની કૃપાથી બધા સંશયોથી રહિત થઈ જાય છે. પૂર્ણપણે કૃષ્ણ ભાવના પરાયણ હોવાને કારણે ભગવાનના અભિન્ન અંશ તરીકે તેનું સ્વરૂપનું જ્ઞાન પ્રથમથી જ થયેલું હોય છે. આમ હોવાથી તે કર્મબંધનમાંથી મુક્ત હોય છે, તે વિશે શંકા નથી. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે 6 વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.